હવે આગળનો પોઈન્ટ આપણો એવો છે કે ખાર વગર ખરું તો કહી શકાય છે. કેવો પોઈન્ટ છે કે કોઈ પણ ખરું કહેવું હોય, કહેવામાં હંમેશા ખરું જ કહેવું જોઈએ. હંમેશા બધી બાબતમાં ખરું રહેવું, ખરું કહેવું, ખરું જોવું, ખરું લેવું, ખરું દેવું, બધી બાબતમાં ખરું શબ્દ તો આગળ હોવો જોઈએ. એટલે અહીં આપણો પોઈન્ટ છે કે એક પ્રશ્ન એવો છે કે આપણે કોઈને ખરું કહેવું હોય તો કહી શકાય? હે, કે કોઈને ખરું કહેવું હોય સાચે સાચું તો કહી શકાય? તો એનું સમાધાન અગર તો એની રીત એ રીતની છે કે ખાર વગર ખરું તો કહી શકાય. હા, ખરું કહી શકાય, બધો વ્યવહાર ખરે ખરો જ હોવો જોઈએ, પણ કોઈ જાતના ભીતરના ખાર, દ્વેષ કે જુદાપણા અગર તો વ્યક્તિગત સિવાય ખાર વગર ખરું તો કહી શકાય છે. હા, મહાપુરુષોએ નહીં કીધું કે ખરું કહે અને ખોળ બતાવે, પછી ચાહે નંદ કે ચાહે વંદ. હા હા, પણ ખરું તો કહી શકાય. એક મહાપુરુષે સાખીમાં કીધું કે ક્યા બગલે કી બંદગી મન મચ્છી પર ધ્યાન, કાગવરતી વિષ્ઠા ઉપર ક્યા ઘુવડ કા જ્ઞાન, ક્યા ઘુવડ કા જ્ઞાન બોલી પર બુઝી લેવું, સુખ દુઃખ લાગે અપાર પણ ખરાને તો ખરું જ કહેવું, લોચા મહી લટકી રહ્યો આદિ જ્ઞાન નહીં પાશ, કાળું રામ કા બાળ કા એમ કહે છે મોહનદાસ. હા, એટલે ખરું તો કહી શકાય, ખરું કહીએ નહીં. હા, પણ ઓટી એવી છે, આગળ આપણે એક પોઈન્ટ થઈ ગયો છે, કબીર સાહેબે કીધું છે કે ખરું કહું તો જગત રૂઠ, હા, અને જો ખોટું કહું તો સંત પરનારી આગળ તો સદગુરુ રૂઠ. આ બે કોમ કઠિન છે, પણ તે છતાંય ખરું તો કોઈ પણ જગ્યા બાબતનો ભેદ દ્વેષ રાખ્યા સિવાય કહી શકાય છે. હા, દાખલા તરીકે આપણે કહીએ કે ખરું કહેવું હોય તો, હા, જેમ એક ભાઈને પાંચ છોકરા હતા. હા, પાંચ છોકરા હતા અને ઉંમર થતો એ ભાઈ મરી મરી ગયા. હા, કુટુંબ ઘણું બધું હતું, પણ બહુ વિચારશીલ પુરુષ હતો. જો ખરું કે તો બધું કુટુંબને પોતાનું ઘર ભેળાઈ જતું હતું, અને જો ખરું નહીં કહેતા, હા, તો એ પોતાને ખબર હતી એટલે પોતે પોતાને છેતરતો હતો. હા, ખરું તો કહી શકાય. એટલે મરી ગયા પછી મરતા પહેલાં એને ખબર પડી કે હવે હું એક બે દિવસ રહેવાનો છું, તો મર્યા પહેલાં એને એક મોઘમ ચિઠ્ઠી લખી દીધી. હા, કોઈનું નામ નહીં પણ મોઘમ ચિઠ્ઠી લખી. હા, કે આ વાતને બીજા કોઈ સમજી શકે છે એવા ભાવથી મોઘમ ચિઠ્ઠી લખી દીધી, કોઈથી બગાડ્યું નહીં. મરી ગયા. હા, પછી એનો જે તે યોગ સંજોગ બધું દિવસનું જે કોઈ થતું હતું સમાજ અનુસાર એ બધું પતાવી દીધું. પછી એના પાંચ છોકરાએ વિચાર કર્યો, એમના ડોહાના બધા જૂના ચોપડા કાઢ્યા, વાંચતા હતા. હા, અને એની અંદર આ મરનારને એવો લેખ લખ્યો હતો કે મારી જે તે અજબોની મિલકત હોય કે છ જ પેઢી પેઢી બધું થાવર જંગમ જે મિલકત હોય એના ફક્ત ચાર જ ભાગ કરજો, ચાર છોકરાને જ ભાગ આપજો, એક જણને આપતા નહીં, આવું લખેલું. પણ એક જણ એટલે કયો એવું લખેલું નહોતું. બધા કુટુંબવાળા ભેગા થયા, આ લેખ જોયો કે મારું વાલું આ માણસ વિચારશીલ તો હતો. હવે એને કીધું કે ચાર જ ભાગ પાડજો મિલકતના અને એક જણને ના આપતા. હા, તો કન ના આપવી? હવે આ તો નિમિત્ત આપણને આવ્યું કુટુંબવાળા કે કુટુંબવાળે બધાને બોલાયા કે ભાઈ જો આ તમારા બાપનો જ લેખ છે. હા, અને એમને કોઈનું નામ નહીં પણ કીધું છે કે મારી મિલકતના ચાર ભાગ કરીને એક છોકરાને આપતા નહીં. બોલો, કને નહીં લેવો, કને અમે ના આપીએ? હવે એવો તો કોણ હોય કે મારે નહીં લેવો એમ કે બાપની થાવર જંગમ જે મિલકત હોય, એવો તો કયો છોકરો હોય કે મારે ભાગ નહીં લેવો? કોઈ બોલ્યા નહીં. કલાક બેઠા બધા શાંત થઈ ગયા. કુટુંબવાળા ભાઈમાંથી એક બોલ્યો કે ભાઈ ગમે તે રસ્તો નીકાળો, હવનો લેખ જેવો તેવો નહીં. એટલે મેં અંદર વિચારશીલ પુરુષો હતા, અક્કલવાન. એમને ચારે પાંચે છોકરાને પૂછ્યું કે ભાઈ જુઓ, તમારા ઘરમાં તમારા બાપા જે મરી ગયા એમનો કોઈ ફોટો, તસવીર, છબી એવું કોઈ છે? પેલા પાંચે બોલ્યા કે હા સર, લાવો. કે એ મરનારનો ફોટો લાવીને બધાના વચમાં, ખાનગી નહીં, વચ્ચે લાવીને મૂક્યો. દીવો અગરબત્તી કે જે કોઈ હતું થતું એ કર્યું. અને પછી શરત મૂકી બધાએ થઈને કે ભાઈ જુઓ, આ તમારા બાપો ફોટો કહો કે તમારા બાપો કહો, પણ સતો એ જ. બધા કે હા એ જ છે, બીજો તો નહીં ને કે ના. તો આ ફોટાના ઉપર જે ઊભા થઈને પેશાબ કરે એને અડધો અડધ ભાગ મળશે, પાંચમો તો નહીં પણ અડધો અડધ ભાગ મળશે. એટલે નેના નેના જે ચાર હતા એ ખમચોણા, ખરેખર મિલકત મળે કે ના મળે કોઈ લેવા દેવા નહીં, પણ અમારા બાપાના ફોટો અગર તો એના નામ ઉપર અમારાથી આવો પેશાબ તો કરી શકા નહીં, ભલે મિલકત ના મળે. હા, એ તો ફોટાને આ ક્રિયા કરો કે જીવતાન કરો, બે સરખું જ છે. અડધો કલાક બીજો નીકળી ગયો, બધા શૂન્ય થઈ ગયા. એટલે પછી બધા બોલ્યા બોલો ભાઈ નિર્ણય લાવો, કરવાનું હું, અમારે કોઈ બેસી રહેવાનું નહીં. એટલે સૌથી મોટો હતો મોભી, એ ઊભો થઈને બોલ્યો કે જો અડધો અડધ ભાગ મને એકલાને આપતા હોય, બાકી અડધા ભાગનું ગમે તે કરજો ચાર ભાઈઓ વચ્ચે, તો એ ફોટો લાવો મારા પાસે અને એ ફોટા ઉપર હું પેશાબ કરું. બાપ મારો હતો એટલે ભાગ મારો હોય, મોટો ભાગ. હા, જેવો ઊભો થયો એટલે તરત જ કુટુંબવાળા ભાઈએ પકડી લીધો કે ભાઈ ઊભો રહે, આમાં તને ભાગ મળવાનો નહીં એવું લખ્યું છે. પેલો કે મારું નામ ચો હ, પણ એ તો કે અમોન સમજણ પડે, અમારો ભાઈ અમોન સમજણ હોય ને, કે આમાં તને ભાગ મળે નહીં. કારણ કે પેલો કે કેમ ના મળે? કે જો આ કે હ કે એક જણને ના હાલતા એની સાબિતી એ થાય હ કે તું તારા બાપના નામ ઉપર પેશાબ કરવા ઊભો થયો, તારા બાપના ફોટા ઉપર તું આ રીતે મૂતરવા ઊભો થયો, સોરી કરજો ગમઠી ભાષા. હા, તો જેના બાપના નામનું બધું રોશન વાળી નાખે, રોશન ના કરી શકે તો વાંધો નહીં, પણ બાપના નામની આબરૂનું રોશન કરી નાખે, હા, તો તને ભાગ મળે નહીં. પેલો કે હું સાબિતી? તો એની બા જીવતી હતી, બોલાય એની બાને, બોલ કે ભાઈ આ આ છોકરાઓના જન્મો કઈ રીતે થયેલા છે, આ મોટાનો જન્મ કઈ રીતે થયેલો છે? હા, એટલે એ ભાઈ સાચે સાચું બોલી જઈ. હા, કે જુઓ ભાઈ બધાના ભાઈઓના કુટુંબ વચ્ચે હું સાચું બોલું છું કે જે વખતે મારો સંબંધ કર્યો નહોતો એ પહેલો હું બીજી જગ્યાએ આવી રીતે ભૂલ કરી હતી અને એ અંશ રહી જવા પછી મારો સંબંધ થયો, એટલે વાસ્તવમાં મરનારનો આ છોકરો નથી એ હું જાતે કહું છું. એટલે એના હાથે ફેંસલો થઈ ગયો, એને આ આ કોઈ આગુ પાછું કે ખેંચ્યા તણ કરવી પડી નહીં. હા, તો સુપાત્ર ભક્તિમાં પણ એવું છે, જેમ જગતમાં ત્રણ પ્રકારના છોકરા હોય, એક પાત્ર હોય, એક સુપાત્ર હોય, એક કુપાત્ર હોય. જેમ મા બાપને કે નહીં એ પહેલાં સમજી જાય અને કોમ કરી દે, હમ આ સુપાત્ર કહેવાય. જે મા બાપ કહે અને તરત જ કોમ કરી દે, આ પાત્ર કહેવાય. જે જે મા બાપ કહે કરે નહીં હોમો થઈ જાય અને કુપાત્ર કહેવાય. આ ત્રણ એમ ભક્તિમાં પણ ત્રણ પ્રકારના અધિકારીઓ કીધા છે. જ્ઞાન માર્ગમાં પણ ત્રણ પ્રકારના અધિકારીઓ કીધા છે, ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ, હા, અને અધમા અધમ. આવા વિભાગો એમ કે વેદાંતમાં પણ આવે છે. તો ભક્તિમાં અરે ગુરુ મહિમા હોય તો એમાંય પણ આ રીતે આવે છે. હા, કારણ કે આનો માની લો કે આપણા જ ઘેર પ્રસંગ હોય, આપણા બાપાનો જ પ્રસંગ હોય અને આપણું જ કુટુંબ બધું ભેગું થયું હોય, આપણો જ હગોવાલો હોય, હા, અને એમ કોઈ હારા મર્યાદાવાળા, હા, દગાખાર વગરના કોઈ આપણા જ હગાવાલાને બોલાયા હોય, હમ હા, હવે આપણા ઘેર પ્રસંગ હોય, આપણા બાપનો પ્રસંગ હોય, એ વખતે આ જવાબદારી આપણી આવે છે કે ઊભા રહીને બધી રીતે આપણો ટોપટૈયાને ફરજ બજાવવી એ આપણા ભાગમાં આપણા માથે જ આવે છે, આપણી ફરજ જ છે. ચમ કે પ્રસંગ આપણા બાપનો છે. આ વખતે બધાય પોતાના ભાઈ અને કુટુંબ હગાવાલા બધા વિવેકથી બેહ. હા, પણ જો એ એ જ બાપનો એ છોકરો બધોયથી મોરી ચડી બેસીને ઊંચા આસન ઉપર ખુદ બેસી જાય, ટોપું કરે નહીં. ભૈયા બાપાના અવસરમાં ભૈયાએ જે ખર્ચા કર્યા એમાં પાંચ પૈસા ભાગ આલે નહીં. અને વધારે કહેવા જઈએ તો જે ખરું કે કે ભાઈ આ રીતે તમારે ના કરાય, તમારા બાપનો પ્રસંગ છે, તમારી ફરજમાં આવતું એ કરો, આવું ખરું કહીએ, હા, તો એ તરત જ એ આવનાર હગાવાલાનો ઇજ્જત કે વિચાર કર્યા સિવાય, એ સાચું કહેશે એ વિચાર કર્યા સિવાય સીધે સીધા એને હોમાં થઈ જઈએ અને એની સાચી વાતને આપણે વચમાં બખાડા કરીને એની સાચી વાતને કાપી નાખીએ. કારણ કે સાચી વાત એ છે કે આપણા વર આપણે વરતવું પડે છે અને આ વરતવું પડે છે એ કાઠવું પડે છે. હા, તો આખો પ્રસંગ પોતાના બાપનો પોતાના છોકરાએ જ રમણ ભમણ કરી નાખ્યો. તો હવે આપણે બધાય થઈને વિચારીએ કે આમાં ખરું શું છે? બોલો, એ આવનાર હગાવાલાનું અપમાન છે કે પહેલું તો એના બાપનું જ અપમાન અપમાન છે? બોલો, એ હગાએ સાચું કીધું એ એ વાતનું અપમાન છે કે પછી એના બાપના નામનો પ્રસંગ છે એ પ્રસંગનું અપમાન છે?
વાસ્તવમાં જો ઊંડો વિચાર કરીએ તો એને જે અપમાન કર્યું એ એના કુટુંબ ભાઈઓનું, કુટુંબી ભાઈઓનું કર્યું છે, હા, કે પછી એની બુદ્ધિનો અભિમાન એને એનું એનું બધાનું અપમાન કર્યું છે. હા, અરે આ વખતે માની લ્યો કે એમના બાપાના એ બાપા એટલે એના દાદા, એ પેઢીઓમાંનો એકાદે છોકરો હોય હાજર અને જો આ થતું હોય તો આને પેઢીઓનું અપમાન કર્યું છે કે એ એ મહેમાનનું અપમાન કર્યું છે? ખરેખર વિચારવા જેવું છે કે આ વખતે જો વિચારીએ તો પેલું આગળ કીધું એ રીતે એ છોકરો એના બાપનો નહીં, એ રીતે આ માણસ સદગુરુનું નામ લે, સદગુરુના નોમે ચરી ખાય ખરો, સદગુરુના નોમે એ મૌન મેળવે, અભિમાન કરે, પણ વાસ્તવિક જોવા જઈએ તો એ સદગુરુ એને કર્યા છે ખરા, ઉપદેશ લીધો છે ખરો, પણ એ ગુરુનો થયો નહીં. જે ગુરુનો ના થાય, હા, એનું કોણ થાય? જે હગા બાપનો ના થાય એનું તો બીજું તો કોણ થાય? હા, એટલે ખરેખર આપણે જો કોઈનાય નહીં થઈએ, આપણે આ તો ચોખ્ખો દાખલો છે કે આપણે આપણા ગુરુના જ નહીં થઈએ. અને આગળ તમે જુઓ, ઘણા લોકો ગુરુના થયા નહીં. હા, દાખલા તરીકે ભીષ્મ પિતા અને પરશુરામ ઝઘડા જ થયા છે. હા, આગળ તમે જુઓ તો મશેન્દ્ર અને ગોરખનાથ ઝઘડા જ થયા છે. જે ઘરમાં જ પોતાના બાપનો થતો નહીં એ બીજાનો તો કનો થવાનો છે? જેમ એક સ્ત્રી અંદર ભીતર પેટે અગર તો કોઈ પણ રીતે પોતાના પતિની જ થતી નહીં, એ બીજાની થશે, એની શું સાબિતી છે? માટે બહુ ખૂબ ઊંડાણથી વિચારવાનું છે. હા, અને આનું રહસ્ય શું હશે? એ પોતાના બાપનો જે પ્રસંગ બગાડી નાખે એનું રહસ્ય શું હશે? વિચાર કરીએ તો સાચો છોકરો એને કહેવાય. જેમ ત્રીજો દાખલો એવો છે કે એક ભાઈ મરી ગયા, હા, અને પછી એનું જે તે ક્રિયા એમ કે શું કહેવાય, પાલખી, હમણાં એક ગામડાની ભાષામાં એને ઠાઠડી કહેવાય, એને નોમી પાલખી બાંધીને એ ડોહાને બાંધીને લઈને હેડ્યા મશાણમાં. હા, બધા જ છોકરા સુધી, ચારે છોકરાના કુટુંબી ભાઈઓ. તાણે અજાણ્યો માણસ ઝોપામાં નીકળતો પાલખીને અટકાઈને ઊભો રહ્યો કે ભાઈ ઊભા રહો, ચો લઈ જાઓ? કે ફલાણા મરી ગયા. કે ના લઈ જવા દઉં, દસ લાખ રૂપિયા હું એમના પાસે માગું છું, મેં આપેલા છે, હવે આ મરી ગયા તો મારા પૈસાનું હું? બધા કે એના છોકરા આપશે. છોકરા જ્યાં હતા ચારે ચાર છૂટી પડ્યા કે અમને તો ખબર જ નહીં, ચાલ લસેલું નહીં, ડોહાએ અમને કીધું નહીં, એટલે અમારી તો કોઈ જવાબદારી નહીં, એ તમે જાણો અને એ ડોહો જાણો. પેલો કે આ નનમી આગળ હેડવા ના દઉં, મારા પૈસાનું શું? ભાઈઓ બધા કબ કગર્યા, સમજાયા. હા, પેલો ભાઈઓને કે જો તમે આલી દેતા હોય તો તને લઈ જવા દઉં. ભાઈ કે ભાઈ અમને તો ખબર નહીં, આ તો એક બે પૈસા નહીં, દસ લાખ રૂપિયા. હા, બરાબર જોમ્યું, બધો સુનમૂન થઈ ગયો. તાણે એ મરનાર ડોહાની એક દીકરી, હા, એ આવેલી, એના બાપાને મૈયત થયું હતું એટલે એ વચ્ચે આવીને રોવન કગરન કીધું પેલા ભાઈને કે કાકા, આ મારા બાપાની આબરૂ ઇજ્જત હર હર એમ કે લીલોમ ના કરશો અને આટલો અને નમનામી શમશાન સુધી જવા દો અને આજથી દસમા દિવસે હું તમારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ. હા, પેલાને વિશ્વાસ પડ્યો. ભાઈઓને કહી દીધું કે ભાઈ આ છોકરી મને આપશે એમ કહે છે એટલે તમારી ક્રિયા થવા દઉં છું. આ વાત પતી જઈ. બાર દિવસ પેલા દસ દિવસના વાયદો કર્યો. બારમા દિવસે બારમું હતું અને પેલો ભાઈ આવીને ઊભો રહ્યો. લાવો કે ભાઈ છોડી મારા પૈસા લાવી કીધું તું દસ દાડા, તો ઉપર બે દાડા થયા. છોડીએ વિચાર કર્યો કે ખરેખર કરશું હું? હા, એટલે ખૂબ વિચારમાં પડી. બધો કુટુંબના ચાર છોકરાને બધું હાજર હતું ને આવેલા મહેમાનો પણ પ્રસંગમાં હાજર હતા બારમાના દિવસે. હા, બધું સુનમૂન થઈ ગયું, કોઈ કોઈ બોલે નહીં. છોડી પૈસા લાવે જ હતી, મરવાની દશા આવી. પેલા છોકરા તો સુનમૂન થઈને બેસી રહેલા, આડાઅવળા જોવન વાતો બીજી કરે, કારણ કે એમને તો જવાબદારી માથે લીધી નથી. છોડીનું થાય હું? હમ એ વખતે બધાને શાંત થવા દે ને એ કાકા બોલ્યા કે જુઓ ભાઈ, તમે કુટુંબ ભાઈઓ છો, હું એક વાત કહું કે શું કે વાસ્તવમાં પેલી છોડીને કે ઊભી થા. બધા ભાઈઓને કહ્યું કે ભાઈ જુઓ, સાચું બોલું, વાસ્તવમાં આ ડોહો ડોહા પાસે હું દસ લાખ માગતો નહીં, પણ મેં એ ડોહા પાસે દસ લાખ ઉછીના લીધા હતા. આજે ચાર દિવસ થયા મર્યા પહેલો. હવે એ દસ લાખ રૂપિયા જ્યારે મેં બીજી રીતે માગ્યા એટલે આ એક જ જણા ઊભા થયા નહીં. તમારા ભાઈઓનો તો દોષ નહીં, પણ પોતાના બાપના દેવામાં ઊભા ના થયા અને ભાગીદારી જો આવકની હોય તો કેવા ઊભા થોત? હા, એટલે બધી સભા આભી બની જઈ, શાંત થઈ જઈ. હા, મારું કહેવાને જબર કર્યું. બોલો કે આ દસ લાખ રૂપિયા ડોહાના મારે તો કોઈના પૈસા રાખવા નહીં. હા, કારણ કે વ્યવહાર મારા હું ના આલું મારા બાપની આબરૂ જવાની. હા, એટલે આ દસ લાખ રૂપિયા આ છોકરાને મારે અપાય? બધાએ ના પાડી દીધી કે ભાઈ હાલવાના હતા જ નહીં, ઊભા હતા ને હવે તો તમે કઈ રીતે આપો? માટે એ ડોહાના પૈસા હું આ એમની છોડીને આપું છું, તમને કબૂલ છે? આખી સભા બોલી કે એ તો વાત દીવા જેવી જ છે ને કે આ બચારીની એને ખબર નથી, એ મરવાન ટૂંપો ખાને ઘર વેચી મારું ગમે તે કરું પણ તમારા પૈસા હું આપો, આવું બોલી હતી. વાસ્તવમાં એને આ ખબર નથી, તો ખરેખર આ પૈસા એ છોડીને જ આપી શકાય. માટે ખરું કહેવામાં કોઈ દાડો ખાર ના હોય, પણ પક્ષપાત વગરનું. મહાપુરુષોએ કીધું જો માનવું હોય તોય માનો, ના માનો તો હવની મરજી, બાકી ખરું કહેવામાં ખાર હોતો નથી. જેમ એક બઈ કે એક સ્ત્રી રોડેલી તો હજ, રોડ્યા પછી હા એક વર્ષ પછી કે બે વર્ષ પછી ભગવાને એને પહેલાં ખોળે છોકરો આલ્યો. હા, આ વાસ્તવમાં બોલો, આ છોકરો બાપ કને કહેશે અગર તો એ બહેનો આ છોકરાનો બાપ આ તો બે વર્ષ પછી જન્મ થયો, તો હું સાબિતી એ બઈ કહેશે કે આ છોકરો મારો છે. વાસ્તવમાં ખરી વાત તો બીજી કોક છે ને, કારણ કે બાપનું જ ઠેકાણું નહીં. હા, જેમ છકી ગયેલો આખલો, હા શકી ગયેલો આખલો બધાને મારવા જાય કોઈ કારણ નહીં તોય, અને બજાર કે વગડા વચ્ચે એમ કે બેફાટ થઈને ફરે અને બીજાના ખેતરો ભેળવી નાખે, સતોય વાળવા જાઓ તો શેકો મારે અને મારવાનો એનું પોતાનું બળ બતાવે, એ ગમે તે કરે. હા હા, આખું ગોમ બિહાય ને હંતાય અને એટલો બળવાન આખલો. આપણે ખુદ વિચાર કરો, એ નંદીના તોલે આવશે? નહીં આવે. બળદના તોલે આવશે નહીં, કારણ કે બળદ તરીલો તોણી તોણીને આપણું પૂરું કરવા માટે ખુદ મરી જાય છે. કારણ આ એનું પેટ ભરવા માટે બીજાનો ખેતરો ભેળાઈ નાખે છે અને વાળવા જઈએ તો હોમો થાય. બોલો, હકીકતમાં કોઈ પણ હોય, આપણે ગમે એવા મોટા થઈ ગયા હોય કે કોઈ કદાચ આપણને માનતું હોય તો આપણે સેવા કરવાની ફરજ છે કે બીજો આપણી સેવા કર કર કરે? હા, આપણે વેઠ કરાવવાની છે કે બીજાની વેઠ કરવાની છે? નહીં, ખરેખર આપણી જવાબદારી તો એવી છે કે આપણું કોઈ પણ હોય તો આપણાથી સેવા કરવાની ફરજ છે. આપણે સેવા કરાવાય નહીં. હા, કારણ કે આ તો ઋણાનું સંબંધ અને છેવટે આપણી આબરૂ તો કોઈ બી કહે નહીં, પણ પાછળથી ઓગળીઓ થાય થાય ને થાય. આમ ઓંધળું દળે અને કૂતરું ખાય. ઓંધળું ગમે એમ ખેંચ ખેંચ કરે, કૂતરું તો ખાઈ જાય. હા, જેમ એક ભાઈ અવળા ફરીને મૂજની દોરડીઓ વણતા હતા. હા, આગળ વણે જાય, પાછળ પાડું બાંધેલું તે આગળ વણે જાય, પાછળ ખાઈ જાય. કલાક પછી બધું વણી રહ્યા, દોરડીને જોયું તો હાથમાં કટકો જ હતું. પેલા એ વિચાર કર્યો, સારું મેં પાછળ વળીને જોયું જ નહીં. એમ આપણે જે કોઈ કરો એ પાછળ જતો આપણું વધે છે કે ઘટે છે? ઇમેજ આપણી આબરૂ આમ વધે છે કે ઘટે છે? આપણા મા બાપ, કુટુંબ, સંસ્કાર, સંબંધીઓની કે આપણા ગામની આબરૂ વધે છે કે ઘટે છે? ફક્ત આ તો એ બાપની મૂડી ઉપર, બાપના નોમ ઉપર, બાપની આબરૂ ઉપર ફક્ત તાગડ ધીન કરવાના અને કોઈ કહેવા આવે તો સણકા સાકોટા ને હાકોટા કરવાના. આમાં તમને ખબર નહીં પડી, આ તો મને એકલાને જ ખબર પડે છે. આવો આ બોલો હેડો, આ ચોખ્ખે ચોખ્ખો અભિમાન નથી તો બીજું શું છે? એમ અનુભ અનુભવી અને અહંકારી, હા, ઈગો અને એક્સપિરિયન્સ, અનુભવી અને અહંકારી, આ બેને કદી હરખાઈ આપવાની નહીં, નહીં ને નહીં. આ આવાનો ઉદ્ધાર થશે? ચોખ્ખી જ વાત છે, આ ઉદ્ધાર આનો થવાનો જ નહીં. આની આનું અધઃપતન છે. કારણ કે જેનું બગડવાનું હોય તાણે હજારોથી બગાડે નહીં કહેતા કે કોઈક મરવાનું થાય તો છેલ્લા દાડાને મહિનો આહાર દે. મહિનો આહારનો અર્થ કો તો બધોથી બગાડીને મરે, હા, કો તો પછી એક એકથી વહાલ કરીને, હા, હેત રાખ અને પસર મરે. હા હા, દાખલા તરીકે એક ભાઈને એવી ટેવ ગામમાં કે જેટલો ગામમાં મરી જાય એટલો પેલો ભાઈ રાતી જાય અને જે દાટેલો હોય એ મરદોને ખોદી કાઢે અને બહાર જઈને નાખી દે. સવારે ખબર પડે, ખબર હતી ગામને કે હારું આપણા ઘરડા જે મરે એને હારું કાઢી કાઢીને બહાર નાખી દે. ઊંડું ઊંડું ખોદ્યો, અંદર દાટ્યા હોય તો કાઢીને બહાર નાખી દે. હા, હવે આ માણસ કોઈ રીતે આપણને ફાબવા દેતો નહીં. મહાપુરુષોએ કીધું હા કે બધાની પોંછેરી પોંછેરી પોંછેર જ હોય, પોચ શેર. હા, પણ નાગાની પોંછેરી તો સાડા સાત શેરની હોય, અઢી શેર વધારે હોય તોય એ ગોઠ નહીં અને કોઈને નમવા માગે નહીં. એનો અભિમાન, એની પડતી, એનો વિનાશ એને નમવા દેતો નથી. હા, એટલે ખૂબ વિચાર કરીએ તો એકેય વાતે આવાનું કદી ઠેકાણું પડવાનું નથી. આમ બીજાનું ઠેકાણું તો પછી બીજાનું ઠેકાણું કે કઈ રીતે પાડે? હા, જેમ હા એક એક ડોહા વેરો ભરવા જ્યાં. હા, પહેલાં તો વેલા હાલે પંચાયતને વેલા તલાટીના અને છોકરાને કીધું કે લાવો બેટા હું વેરો ભરી આવું. મને ખબર જ નહીં, હવે જમાનાની ખબર નહીં, બહારનું કે અંદરનું કોઈ બાબતનું વ્યવહારિક જ્ઞાન જ નહીં. વહુએ પૈસા આલ્યા, પેલો ડોહો જો ગ્રામ પંચાયત એટલે ચોરામાં, અને ત્યાં જઈને સીધો જ મહેતાજીને જોયા, ત્યાં બોલવા માંડ્યો. મહેતાજી તલાટી એટલે સરકારી માણસ કહેવાય. જોનો છું ભાઈ કે ચમ આવ્યો છું કે ગોમ અમારું, ઘર અમારું, હના વેરા. પેલાને તો અપમાન થઈ ગયું એકદમ કહેવાય. હા, સરકારી માણસનું અપમાન છે, શું સમજીએ છીએ? અપમાન તો એક નેનો બાળક નહીં વેઠી શકતો, કારણ કે દરેકને અભિમાન નહીં પણ સ્વાભિમાન, સ્વમાન એ તો હચવાવું જ જોઈએ. જેવા હોઈએ એવા બોલી ના જવાય. એટલે પેલા તલાટીએ કીધું કે કાકા ઊભો થા, ઓંકો પડી ગયા ચોરાની અંદર અંદર જ્યાં પછી ઓંકો પડીને અંગૂઠા પકડાય, વેરો પછી લઉં છું કે અંગૂઠા પકડાઈને બૈડા ઉપર એક પથ્થરની કોંકરી મેલી. જો આ કોંકરી જો હલીને પડી ગયો તો વાંયનો વાંય કે તળિયો તોડી નખાય, પોલીસ બોલાવીને. કાકો ઓંકો થઈ રહેલો, ઉપર કોંકરી મેકેલી. છોકરાની વહુને તો ખબર જ હતી કે આ ચેટલામાં શું, એટલે પાણી ભરવાના માહલા ખબર લેવા જઈ કે ડોહો શું કર્યું. હા, તો ડોહો તો ઓકા પડી રહેલા, ઉપર પથ્થરની કોંકરીને તલાટી બેઠો છે બાજુમાં, ખબર રાખે ને ચોપડા ફેદર. વહુએ જઈને કીધું કે બાપા ચમ આમ કરો છો, ઓકા પડી રહ્યા હો? હમ તો એવાને ખબર પડતી નહીં. પોતાનો અભિમાન સાબિત કરવા માટે એને કીધું વહુને કે બેટા ઓકો નહીં પડી રહ્યો, આ તો મેં તો છે ને એટલે એને થોડો અળિયાવું છું, મહેતાને ગચગચાવું છું. હવે બોલો, આ મહેતાને ગચગચાવે છે કે એ પોતે જ ઓકો થઈ રહ્યો છે? હે, એમ જીવનની અંદર આપણું કશું વાંકું ચિહ્ન ના હોવું જોઈએ. હા, અને એ રીતે આપણે જો આ જીવનને જીવીએ તો એક બે નહીં બાપા નહીં પણ એકોતેર પેઢીઓ તરી જાય. અને સહેજ પણ આપણી ભૂલ આવી, હા, તો પછી એનું પરિણામ બીજી એકોતેર પેઢીઓ એમ કે ચોરાશીમાં જાય, આપણે ગુજરાતી ભાષામાં જોનેમની ખોણીમાં જાય કે માટે જીવન મળ્યું હોય તો જીવી જાણો. હા, ઓને દીપાઈ જાણવું જોઈએ. ઓનો બરાબર શું આ જીવનનો હેતુ શું છે, શું લેવાનું છે, શું લઈ જવાના છીએ. હા, જે તે હોય એ બધું અહીંની વાતો છે. હા, પણ જાણ એન્ડ પૂરો થઈ જશે જીવનનો એ વખતે આપણું નામ લેવા કોઈ પણ તૈયાર ના થાય. હા, તો આનું નામ જીવન નહીં, આનું નામ જીવનની બરબાદી કહેવાય. માટે ખરું કહેવું જોઈએ, પણ કોઈ પણ પ્રકારનો ખાર રાખ્યા સિવાય. હા, માટે હેતુ રહસ્ય એ જ છે. હા, કે સત્ય વચન એ જ ગુરુની સેવા છે. હા, જે સત્ય વચન એ જ પરમાત્માનું અંગ છે અને સત્ય જીવન એ આપણા સમગ્ર બધાનું એ એક દેહ છે. હા, સત્ય એ બોલાય છે ખરું, પણ સત્યનું પાલન કરવું એ આપણે બધાય કરીએ કે એવું નહીં, પણ જો ધારીએ તો સત્ય એ પણ કોઈ એવું કઠણ નહીં, પણ આપણે જો પોતાની મરજીથી સમજીને એ રસ્તે હેડવું હોય તો. બાકી અહંકારીઓ કોઈ ફાયાય નહીં. ફા નહીં કીધું કે ભાઈ જુઓ જેની બુદ્ધિ બગડી એને તો શું કહેવાય કે હા, હગા છોકરાને મારવા એના કંસ ઊભો થયો તો પછી એના જેવું તો ના થવાય ને, કોક થાય એવા ના થવાય. હા, કારણ કે પાછળનું રિઝલ્ટ શું આવશે? જસ ના મળે તો વાંધો નહીં, પણ અપજસ મળે એવું તો આપણું વર્તન ના હોવું જોઈએ. માટે સમયે કયો સમય એવો છે? હા, તમે ખેતી કરો તો એ સમયનો જે ખેતરમાં બીજ પડી ગયું, હા, એનું જે ઉગ્યો હોય એનું જુઓ, અને એક અડધા કલાક પછી એના એ ખેતરમાં એના એ બીજ સમય વીતી ગયા પછી પડી પડી જાય તો એના એ ચહેરો હોવા છતાં જુઓ પેલો કાળો ગાઢ છોડ હશે લીલો સમ, અને એ અડધા કલાકમાં ફેર પડી ગયો એટલામાં પેલો પીળો રેડ જેવો હશે, શું ખબર નહીં પડતી? હા, એમ પોતાના ગુરુને, પોતાના પતિને, અગર તો પોતાનો હોય કે ના હોય, જે પોતે સ્વીકાર જ કરવા માગતો નહીં. વિચારો કે આનો સ્વીકાર કોણ કરવાનું છે? માટે ખરું કહીએ કહેવાય, વ્યક્તિગત ભાવ દોષ કે વિષય કોઈ પણ ધર્મ હેતુ કે બદલો લેવાના ઈરાદા વગર આ જગતમાં ખરેખર ખરું કહેવાય કહેવાય આજાર જેના પ્રતિમાઓ, જેની ખોભીઓ, જેની છબીઓ, જેના મંદિરો, જેના દેવળો અને જેના મઠ મંદિરો અને જેના અપાસરા, અગર તો જેના વાહ વાહ થઈ રહ્યા છે એ ખરું કહેતા હતા માટે થઈ રહ્યા છે. હા, પ્રપંચી દાવાવાળાના તો આ કોમ નહીં. આજ કાલે હતા અને આ બે દાડા પછી શિખર કોણ હતા ને ચોના હતા ને શું કરતા હતા, આ જગતને કોઈ કોઈની પડી નહીં. જગત પણ ખરું જ સાબિત કરે છે. ઓમ તત્સત. પરમાત્માનો જય, સદગુરુ મહારાજનો જય.
એટલે કે ગોમ કંટાળી ગયું કે આ તો મરેલો દાટેલો ને કાઢીને બહાર ફેંકી દે. હવે આનો અંત જાણ આવે, કહેવા જઈએ તો પહોંચી વળાય નહીં. હા, હવે થોડા ટાઈમ પછી આ ભાઈ મરી ગયો. કોણ? જે મરદો દાટેલો બહાર કાઢતીને ફેંકી દેતો હતો વગડે, એ મરી ગયો. હા, ભગવાન કે હવે ગોમ કે હાશ, હવે આપણે સુખી થયા, હવે આપણી આબરૂ રહ. હા હા, એટલે કે હવે છોકરો છે એ બચ થોડોક સારો લાગે છે, પણ છોકરો પાછો ઉંમર લાયક થયો એટલે એના મનમાં થયું, હા, એના બાપે મરતા કીધું હતું કે બેટા મારી આબરૂ જાય એવું ના કરતો, હા, મારું બોલેલું વચન પાડજે. એટલે છોકરો આ તો જેનો હોય એવો જ હોય ને. હા, લેબુ ખાટું હોય તો બીજમાં ખટાશ તમે જ હોય કે ને, મરચું તીખું હોય તો બીજમાં તીખાશ તમે હોય ને. જેવું બીજ હોય એવું જ વૃક્ષ હોય અને ફળ પણ એવું જ હોય. એટલે પેલો એનો છોકરો મોટો થયો તાણે એનો બાપ જે મરેલોને ખોદીને બહાર કાઢીને ફેંકી દેતો હતો, આ રહ્યો અડધી રાતે જાય અને મરેલો જેટલો એને ખોદી ખોદીને ફેંકી ના દે, પણ જેનું ઘરનું જે મરી ગયું હોય એ રાતે રાત એના ઘરના કમાળ આગળ ઊભું કરીને ઘેર નાહી જાય. સવારે દરવાજો ખોલે, ધબ લઈને મરેલાનો માણસ ભૂંય પડે. પેલો નાખી દેતો હતો, અરે એના જ કમાળના આગળ જઈને રાતો રાત મૂકી આવે. એક મહિનો આવું થઈ ગયું એટલે ગામ બધું વિચાર કરવા માંડ્યું કે સારું, આ તો એવો પાછો આના કરતાં તો એનો ડોહો થોડો સારો હતો. હા, આ તો એના ડોહા કરતો રમી પાછો. હા, એટલે ખરેખર આપણો કોઈક હોય એને આબરૂ વાળી ના શકીએ તો વાંધો નહીં, પણ એના કરતાં હાવ ઊંધા પાચીએ. હા, આ વર્તન કે આ જીવન કે આ બધું કશું ખરું ના કહેવાય. સત સદગુરુ મહારાજની જય.